પાટણમાં ઢોર પકડનારા કર્મચારીઓ સાથે દાદાગીરી કરનાર પશુપાલકોને પોલીસે કડક પાઠ ભણાવ્યો છે. પાટણ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરની ફરિયાદ પરથી નોંધાયેલા કેસમાં છ આરોપીઓ પૈકી ચારને પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું અને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેમાં વિપુલ ભરવાડ, વિષ્ણુ ભરવાડ, રોહિત ઉર્ફે ભાણો ભરવાડ અને વેરશી ઉર્ફે ભોપો ભરવાડનો સમાવેશ થાય છે. આરોપીઓને શહેરની મુખ્ય બજારમાં ઘટના સ્થળે લઈ જઈ જાહેરમાં સરઘસ કાઢ્યું તેમજ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો છે.
પાટણ શહેરમાં જે રીતે ત્રણ દિવસ અગાઉ જે ઢોર માલિકો દ્વારા જે પાલિકાના કર્મચારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ શહેર એ ડિવિઝન પોલીસે અત્યારે જે આરોપીઓ છે તેઓને ઝડપી પાડ્યા છે અને જે સ્થળ હતું પારેવા સર્કલ તે વિસ્તારની અંદર અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતે ઢોર માલિકો દ્વારા પાલિકાના કર્મચારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલાના જ પગલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ત્યારે ગણતરીના દિવસોની અંદર પાટણ એ ડિવિઝન દ્વારા તમામે તમામ જે અસામાજિક તત્વો છે, જે ઢોર માલિકો છે, તેઓએ જે પાલિકાના કર્મચારીઓ છે તેઓની સાથે બીભત્સ વર્તન કર્યું હતું, તેમજ તેઓને મારી નાખવાની ધાક ધમકી આપી હતી. તેને લઈને જ પોલીસ અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આવા અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા માટે સમગ્ર શહેરની અંદર અત્યારે તેઓને જુલુસ કાઢવામાં આવ્યું છે. તેમજ જે સ્થળ ઉપર જેથી અહીંથી છોડાવી ગયા હતા તેઓના પશુ તેઓ જગ્યા ઉપર અહીંયા લાવ્યા છે અને ત્યાંથી તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. કહી શકાય કે જે રીતે પાલિકાના કર્મચારીઓ ઉપર આવા ઢોર માલિક જે અસામાજિક તત્વો છે તેઓ દ્વારા હુમલા કરવામાં આવે છે અને આ જ જે અસામાજિક તત્વો છે તેઓને કાયદાનું પાઠ ભણાવવા માટે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા અત્યારે જે તમામે તમામ જે ચાર જેટલા આરોપીઓ છે તેઓની ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરી તેઓનું જુલુસ કાઢવામાં આવ્યું છે અને આગામી સમયમાં આવા સામાજિક તત્વો કોઈ પણ કર્મચારીઓ ઉપર હાથ ના ઉઠાવે તેમજ બીભત્સ વર્તન ના કરે તે માટે કાયદાનો પાઠ ભણાવ્યો છે. Bharat Prajapati, V T V news, Patan.